અમદાવાદના ચાંદખેડા વિસ્તારમાં નડિયા ઉત્કર્ષ સંઘ દ્વારા ચોથા સમૂહ લગ્નોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં નડિયા સમાજના 17 જેટલા નવયુગલો જોડાયા હતા. તેમજ આ ગ્રુપ દ્વારા છેલ્લા ઘણા સમયથી સમાજના બાળકો માટે મફત ચોપડા વિતરણ, સમૂહ લગ્નોત્સવ જેવા અલગ અલગ સામાજિક કાર્ય કરવામાં આવી રહ્યા છે. સાથે જ આ સમૂહ લગ્નોત્સવના આયોજનમાં નડિયા ઉત્કર્ષ સંઘ દ્વારા તમામ નવયુગલોને લગ્નના કપડાં સહિત અલગ અલગ ભેટ આપવામાં આવી હતી. તેમજ લગ્નોત્સવ સાથે બ્લડ કેમ્પ, નેત્ર નિદાન કેમ્પ પણ યોજાયો હતો.
આ સમૂહ લગ્નનું મુખ્ય આયોજન એ સામાજિક એકતા તેમજ અમારા જે આર્થિક રીતે નબળો સમાજ છે એની આર્થિક સ્થિતિ જોતા એમનો આર્થિક ખર્ચ બોજ ઘટે એ હેતુસર, તેમજ આ સમૂહ લગ્નના અર્થે જે સમાજમાંથી દાન મળે એ દાનનો બચત કરી અને એનો શૈક્ષણિક હેતુમાં ઉપયોગ થાય એ અર્થે અમે સામાજિક સમૂહ લગ્નનું આયોજન કરેલ છે. આ સમૂહ લગ્નમાં અમદાવાદ શહેર તેમજ ગ્રામ્ય વિસ્તારોમાંથી કુલ 17 જોડા એ ભાગ લીધેલો છે.